મને એમ લાગે છે માર જેટલું ગામમાં કોઈ હોશિયાર નહીં હોય.
अच्छा।
હે,
તું નહીં, તારું કઈ પાંગરું ન આવે.
હવે રેવા દે ને, હવે ફેંકે કે આ ટાઢો પોર છે એટલે ફેંકવાની ગમે એમ.
એટલે ભાઈ ફેંકવાની વાત નથી, આ તને સત્ય વાત કરું છું જે છે એ.
તો બુદ્ધિશાળી છે ને તું, બુદ્ધિશાળી તું કઈ ભારત દેશ ચલાવે? અમેરિકા તું રાષ્ટ્રપતિ છો?
એમાં એમાં રાષ્ટ્રપતિ કઈ વાત ન આવે, આ તો હું તને વાત કરું છું. તું અંગત માણસ છે એટલે તને વાત કરી, બાકી હું તને કહેવાય નહીં.
તું અંગત માણસ હો ને એટલે હું તને એક વાત કરું, એટલે બીજા કોઈ આવું કહેતો નહીં, નકર તારા દાંત કાટકી.
અહીંયા ભાઈ દાંત કાઢે, બલન કાઢે, આપણે શું છે? હું તો બુદ્ધિશાળી, એમાં એમાં હું હા,
બુદ્ધિશાળી છો? નાખ હવે પાંચ હજાર ને
અત્યારે હાલ પાંચ પાંચ હજાર ની લાગી જાય બોલ.
હું હું તાર વાહામાં અક્ષર લખીશ આંગળીએ કરીને, એ તાર વર્તી જવાનો. મેં કયો અક્ષર લખ્યો છે એવા પાંચ અક્ષર લખીશ, એમાંથી કેટલા અક્ષર તું વર્તી જાય અને પછી તું મારા વાહામાં લખીએ હું કેટલા વર્તી જાઉં. જે હજાર અક્ષર વર્તી જાય એ વિનર ગણાશે, એમ મળશે પાંચ હજાર રૂપિયા.
હા હા, તે કઈ વાંધો નહીં, જીતવાનો હું જ છું.
હાલો, દુનિયાનો નંબર વન પાગલ.
એ પાગલ તો તું છો, હમણાં ખબર પડી જાય છે. રેડી
જો મિત્રો, હવે હું કિશન ના વાહામાં છે ને અક્ષર લખું છું, પછી જોઈ વર્તી કહે કે નહીં, તો એ કહેશે કે નહીં. હાલો ભાઈ,
ગુજરાતી લખે જ ને.
ગુજરાતીમાં.
હા
હા, પેલો તો મારા નામનો અક્ષર હોય ને, ર ઓળખી ગયો.
હા, યસ યસ, પેલા
મેં અક્ષર ને એ તો મેં ઈજી લખ્યો, પેલા મારું નામનું અક્ષર લખ્યો,
મને ખબર તાર નામ ના લખ્યું હોય. વાત
નકર નો કે. હાલો, રેડી ને?
હા, રેડી. ના ના,
હે, નો નો નો, ખોટું પડી ગયું મિત્રો. અક્ષર લખ્યો તો અક્ષર, અક્ષર.
અક્ષર કયો?
હા, બોલો અક્ષર.
હું
અક્ષર આમ કરીને મીંડી
જો
અક્ષર મિત્ર.
અરે ના, દોડો વાત છે.
અક્ષર ભાઈ ઓળખી ન ગઈ. હાલો, રેડી?
ક્રિકેટ હતું
હાલો હાલો, કરીને બે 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 અક્ષર લખી છે. ત્રીજો.
એમ ધીમે ધીમે લગી ને કઈ પાંચ વાડા લઈ ખબર હતું.
સારું, વાંધો નહીં, હું વિચારવા દો કઈક અઘરો અક્ષર. હાલો, રેડી? હાલો, તો લખું છું.
અરબી કઈક ભી તને લઈને નથી કઈ ખબર પડતી.
એટલે આને કાંટો લાવો બાવળનો. અમે હાલ
ભી દે તો ખબર પડે. હા,
બે અક્ષર હાથા પડ્યા.
હવે બે હાથા પડ્યા હતા.
હાલો, હવે રેડી?
હા, એટલે તું કેટલા અક્ષર લખે? ચીટિંગ નથી કરતો ને, મને ખબર ખબર.
એમે મેં ઓલો આની ફ્રેન્ડ નો એ લખ્યો તો એ તો કેમ લખવું મારે? આંગળી ઉપડ્યા વિના હજી લખાય નહીં, તો એવા અક્ષર કેમ લખો?
હા, લખાય લખાય એ વાત લખાય. સો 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 કઈ રીતે લખવાડ્યો તો?
તો આંગળી ઉપડ્યા વિના જો પેલા આમ સીધો લીટો આવી દીધો, પછી આમ નામ જવા દીધો વચ્ચે, પછી આમ કરીને આમ લખી નાખ્યો. આવે રેડી?
ટાઈમ થઈ ગયો ને? બે હાથા પડ્યા.
થઈ ગયા. તારે એવા જ લખવા પડશે આંગળી ઉપડ્યા વિના. હમ હા, રેડી.
હરખું લખ, હરખું લખ, ગઈ ગયો.
એટલે ભાઈ તો હરખું એટલે કેમ? આ મિત્રો તમે આ જુઓ હરખું.
હરખું, હા.
હવે નહીં વર્તે, હવે નહીં વર્તે, ટાઈમ વી ગયો થોડોક એટલે ચલો પણ વર્તી ગયો તો વર્તી જાય.
હો.
નો ખોટું મિત્રો, બકરી નો બ લખ્યો તો બ. ચાલો મિત્રો, હવે ચોથો ચોથો અક્ષર. એ ચોથો જ હતો.
ના ના, પાંચ.
ના ના, એ
એક માર હાથા પડ્યા, હું ના ના.
બે હતા પેલા, ના ત્રીજો હતો ચોથો?
ચોથો.
તો પાંચમો લાસ્ટ. રેડી?
હો.
નો નો નો, ચકલી નો ટ હતો. બે હાથા પડ્યા પાંચ માંથી મિત્રો. હાલ હવે જોઈએ.
તો ચાલો, તો રંજીત, તું તૈયાર છો?
હવે હવે
તો ચાલો, તે આપણે ગેમ ને કરીએ સ્ટાર્ટ.
જો તું એમનું લખ.
હા, એ તો
અક્ષર
ખોટો ખોટો ખોટું ના હતો. અલગ. હા, એ ખોટું ભાઈ, ના હતો. હાલો.
ચકલી નો ત.
સાચું, તકલી નો હતો.
હા, લખ્યું ભમેડાનો ભ.
હા, ખોટો ખોટો ખોટો, જો હતો જબલાનો. તો એટલે
આમાં મામા.
ત્રણ ધીરે ખાતું પડ્યું છે. हेलो, हार की ओर चलते हुए रंजीत यहाँ पर।
જલ્દી, આ ફરી ન લખવાનું હોય તો તું કળી ન જા.
હાથ ઉપાડ્યો એવું લાગે.
ના ના, હાથ નથી ઉપાડ્યો, હાથ નથી ઉપાડ્યો. ફરી ન લખે તો તું કહી દે જે આવે મગજમાં આવે એ. ના ના, વિચાર લે, આ તારી પાસે સમય છે.
એટલે હાથ ઉપાડ્યો એવું લાગે.
હાથ ને તો ઉપાડ્યો, તમે તાર વિડીયોમાં જોઈ લેજો. તમે હાથ ઉપાડ્યો ને તો આપણે કેન્સલ કરી દેજો વિડીયો. જલ્દી બોલી જાય.
ચાલો ફાડી
ફોટો ફોટો યો હતો. હાલો, હવે એક લાસ્ટ ચાન્સ છે. જો આ કળી જા તોય ત્યારે આપણે ઓલા વિનર ન થતો તાર શું કેવાય, ઓલું થાય, હા હા, ડ્રો, હા ડ્રો થાય છે. હાલો, કયો કયો કયો, come on come on come on.
જી લે.
હાલ ભી દે લખા ભી દે.
પતંગનો પ
ખોટું ખોટું, ત તો ત. આ જો ભાઈ રણજીત અહીંયા હારી ગયો છે, તમે જોઈ શકો છો. હાવ ઈઝી માં ઈઝી શબ્દ એમ છે, એટલે આપ્યો તો ત, તલવાર નો ત,
તમે લખતા જ નથી આવડતું, આમ આમ ગુંડાલો કરી નાખતો.
તલવાર નો ત આપ્યો તો એને ખોટું પડ્યું છે. તો રણજીત લાવો આપણે આપણે
એમાં શું થાય ખબર છે? હા તો ગામમાં તારી આબરૂ ન વહી જાય ને, આ બુદ્ધિ કાળો વધી એટલે મેં તને જીતવા દીધો.
नहीं, झूठ बोल रहा है।
તો હું પાંચે
જોયા કેવો પોપટ જેમ બોલે છે.
પાંચ
હારી ગયો ને એટલે તરત
હાલ હાથ
ટાઈમ બે પાંચ હજાર નું કઈ કરો, લાવો લાવો ચાલો.
બોલ ફાતીને ખબર છે ને, અઢીસો અઢીસો
તે પણ અઢી સમય તું પાંચ કરી લે, પાંચસો રાખજે, હાલ પાંચ ચાર હજાર પાંચસો લાય.
પાંચ હજાર હારે લઈને થોડા ફરતા, હાલ ઘરે જઈને આપું.
તો હા ચાલ, હાલો, હાલ તે હાલો.
હાલ દુકાને દુકાને હાલ.
જોયું ને રણજીત, કહેતો તો ને તને, હવે તું જલ્દી મને ઇનામ આપી દે, લાય.
તેનું
આ હું જીતી ગયો તેનું
હોશિયારી મારવાનું ઇનામ આપી દે મિત્રો કિશનને પાંચ હજાર પૂરા.
પાંચ હજાર પૂરા.
હોશિયાર છે ને એટલે
યસ. અને મિત્રોને કહી દે આપણે વિડીયો લાઈક કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખે.
આને ડિસલાઈક કરી નાખ્યો.
એ
હાલો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો અને છે ને શેર કરી દેજો તમારા મિત્રોમાં. ચાલો મિત્રો, હવે બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.
બાય બાય.